તો આજના નવા વ્લોગમાં સ્વાગત છે બધાનું. તો બધાને જણાવવાનું કે આ બી ગણો ને અડધો કલાક પહેલાં શૂટિંગ પતાવીને આપણે દેશી કૉમેડી જોરુભા ચેનલમાં શૂટિંગ, એ ચેનલનું વિડીયોનું શૂટિંગ હતું, એટલે શૂટિંગ કરવા ગયા હતા. લગભગ ગણો ને બે વાગે જેવું, ત્રણ ચાર કલાક શૂટિંગ ચાલ્યું. શૂટિંગ પતાવીને પછી ખેતર આવ્યા. ખેતર આવીને પછી જુઓ ભેંસું ચરવા છોડી છે. આપણે ખેતરનું પણ કામ ચાલુ જ કરીએ જ છીએ અને શૂટિંગ બપોરના ટાઈમે, ફ્રીના ટાઈમે આપણે શૂટિંગ કરીએ છીએ. એટલે કાલે વિડીયો આવી જશે દેશી કૉમેડી જોરુભા ચેનલમાં, તો જોવાનું ભૂલતા નહીં એમ. અને લાઇક કરજો, subscribe કરજો અને શેર કરજો તમારા મિત્રોને, અને એમાં કોમેન્ટ કરજો કેવા વિડીયો હોય છે. અને મિત્રો, અમારે થોડે થોડે હવે સબસ્ક્રાઈબર સારા વધી રહ્યા છે દેશી કૉમેડી જોરુભા ચેનલમાં, અને જલ્દીથી વન કે થઈ જાય એવી બધાની દયાથી, સપોર્ટથી, માતાજી માતાજીની દયાથી અને મા મા બાપના આશીર્વાદથી જલ્દીથી વન કે થઈ જશે. અને મને એવી આશા છે કે ટૂંક જ સમયમાં એ ચેનલ મોનિટાઈઝ થઈ જશે અને આપણે આ ચેનલ પણ મોનિટાઈઝ કરવાની છે જલ્દીથી. અમે પણ વન કે કરાવી દો અને વોચ ટાઈમ આપણે જલ્દી પૂરો કરવાનો છે આમાં પણ, કેમ કે વર્ષ એક વર્ષનો ગણો ને ત્રણસો પોસઠ દિવસનો, દિવસમાં ચાર કલાક, ચાર હજાર કલાક વોચ ટાઈમ પૂરો કરવો પડે છે અને એક હજાર સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ થઈ જાય. પણ અમે કોઈને એવું કોઈ જાતે સબસ્ક્રાઈબ કરાવતા જ નથી. કોઈ અમારા વિડીયો જોવે ને દેશી કૉમેડી જોરુભા ચેનલમાં તો તો જ બાકી સબસ્ક્રાઈબ કરાવવાનું. બાકી કોઈ તમે પણ વિડીયો બનાવતા હોય, તમારી પણ ચેનલ હોય, સબસ્ક્રાઈબ જાતે કોઈ દિવસ કરાવવાનો નહીં. મારું એટલું જ કહેવું. અને મોની જ લે, તમે જોવાનું સબસ્ક્રાઈબ તમે જાતે કરાવશો ને એ એમાં કોઈ દિવસ વિડીયો નહીં ઉપડે. અને તમારે એવું નહીં ગણવાનું કે સબસ્ક્રાઈબથી વિડીયો ઉપડે. તમારે એવું ના હોય, સબસ્ક્રાઈબ તમારી ચેનલ ગ્રો કરે ને એ પ્રમાણે વિડીયો વ્યૂઝ આવે. તમે દસ સબસ્ક્રાઈબર અને સો સો બસો જણા પણ જોવાવાળી સંખ્યા હોય. મારે આ ચેનલમાં સો સબસ્ક્રાઈબ થયા છે, મારે એક વિડીયો ચૌદસો જણાને જોયો છે, પાંચસો, સો, બસો પચાસ જણા, એવું કોઈ જોવાનું નહીં. પણ જેટલી તમે ડેલી વિડીયો નાખશો ને એ તો તમારે થોડે થોડે એક દિવસ બસો આવશે, સો આવશે, પચાસ આવશે. પણ એવું નહીં ધારવાનું કે મારે કાલે સો આવ્યા હતા, આજે બસો આવ્યા, તો પેલા દિવસે પચાસ કેમ આવ્યા? પણ એવું ના હોય, કોઈક દિવસે પબ્લિસિટી ઓછી પણ હોય, બરાબર. અને એટલે કોઈ દિવસ વિડીયો મૂકવાનું બંધ નહીં કરવાનું. ચેનલ યુટ્યુબમાં સક્સેસફુલી થવું હોય ને તો એટલું વિચારી લેવાનું, જેટલો ટમ સમય તમે ઘરને આલો ને એ સમય ઘરમાં ઘરનાને સમય આપો, એમાંથી સમય ઓછો કરવો પડે અને યુટ્યુબમાં ઘણો સમય આપો ને તો તમે યુટ્યુબમાં સક્સેસ થઈ કરો. જે યુટ્યુબમાં સક્સેસ થઈ ગયા છે ને એમને પૂછી લેવાનું એકવાર કે કેટલી મહેનત કરે છે, રાત દિવસ મહેનત કરે છે ને તો ત્યારે એ સક્સેસ થાય છે ઘણો. અને તમને એવું લાગે કે હું ખાલી મહિનો મહેનત કરું ને સક્સેસ થઈ જાઉં, એ બધી ખોટી વાતો. આ બધા કહે ને હું એ એ પાંચ દિવસમાં ચેનલ મોનિટાઈઝ આવી, એ બધી ખોટી વાતો છે મિત્રો. તમે જાત મહેનત જિંદાબાદ એવું રાખવાનું. કોઈ દિવસ કોઈ આ પાંચ હજાર રૂપિયા આ લઈને વોચ ટાઈમ પૂરો કરાવે ને એ કશું જ કોમનું નહીં. એવું મિત્રો મારી જોડે ટ્રીક છે, પણ કશું કોમની નહીં.
બરાબર? વોચ ટાઈમ વધે પણ એ એક કશું જ કોમનો નહીં. એટલે એ માટે વ્લોગ છે. આ તો જે વ્લોગ બનાવતા હોય, સારી મહેનત કરતા હોય ને, એમને માટે એ ખાલી એમને વીડિયો વોચ ટાઈમ પૂરો કરવા માટે અને એમનો વીડિયો વાયરલ કરવા માટે ખાલી એવું બધી અફવા હોય છે. નકે તો બધા એવી રીતે જ વીડિયો મેકી મેકીને પૈસા ના કમાતા હોય. વોચ ટાઈમ એવી રીતે મળતો હોય, પૂરો થતો હોય, તો પહેલાં તો ચેનલ જ એવી રીતે મોનિટાઈઝ કરી દે અને પછી જાતે વીડિયો બનાવવા માંડે. તો મેં પણ ટ્રાય કર્યો, મને અફસોસ, મેં મેં ચેનલ મારી બીજી ચેનલ હતી, પણ મેં મેં ખાલી મને એક ભાઈએ કીધું ને કે એક એ ભાઈને ચાલીસ હજાર સબસ્ક્રાઈબ હતા. કેટલા? ચાલીસ હજાર. કે એ વોચ ટાઈમ સબસ્ક્રાઈબ તો થઈ જાય, વોચ ટાઈમ પૂરો કરવો બહુ મહેનતની વાત છે. અમારા હમણાં એક સુરેશભાઈ હતા ને, એ સમાચારના વરસાદની એવા સમાચારના વીડિયો બનાવતા, પણ એમને થોડુંક પ્રોબ્લેમ આવી ગયું તો ચેનલ મોનિટાઈઝ થઈ નથી. પણ એ હું પ્રાર્થના કરું કે એમની ચેનલ મોનિટાઈઝ થઈ જાય. અને ખાલી આટલું જ કહેવું હતું મારું. અને તો આવા વીડિયો વ્લોગ જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને તમારા મિત્રોને શેર કરજો. આટલે વ્લોગ પૂરો કરું છું. જય માતાજી મિત્રો. કેવો વ્લોગ લાગ્યો તે કોમેન્ટ કરતા જજો. જય માતાજી મિત્રો.